નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. એમએલએ ચૈતર વસાવાની જામીન અરજી પર પાંચ ઓગસ્ટે સુનાવણી. આગામી મુદત સુધી એમએલએ જેલમાં. હાઈકોર્ટમાં સુનાવણી શરૂ થતાં સરકારી વકીલે સમય માગ્યો. મારામારી, ધમકી, અપશબ્દો બોલ્યાની ફરિયાદ. ચાલુ મહિને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ડેડિયાપાડા પોલીસ મથકમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ અપશબ્દો બોલવા, માર મારવો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવા જેવા ગુના અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. ચૈતર વસાવાએ મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, જેને નકારી દેવાતા તેમણે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી છે. આજે બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ સોરી બે હજાર પચીસના રોજ હાઈકોર્ટમાં આ જામીન અરજી પર સુનાવણી શરૂ થતાની સાથે જ સરકારી વકીલે રજૂઆત કરવા માટે સમય માગ્યો હતો. કોર્ટે એક ઓગસ્ટનો સમય આપ્યો હતો. જોકે અરજદારના વકીલ તે પહેલાં સુનાવણી ઈચ્છતા હતા, કારણ કે તે સમયગાળા દરમિયાન તેઓ વ્યસ્ત હતા. કોર્ટે વહેલા મુદત આપવા ઇનકાર કરતા અરજદારના વકીલની વિનંતીથી અરજી પર હવે પાંચ ઓગસ્ટે સુનાવણી યોજાશે. અરજદારના વકીલે શંકા પણ વ્યક્ત કરી હતી કે જો પોલીસ આગામી સુનાવણી પહેલાં ચાર્જશીટ ફાઇલ કરી દેશે તો ફરી તેમને નર્મદાની કોર્ટમાં અરજી કરવી પડશે. કેસની વિગતો જોતાં ડેડિયાપાડા પ્રાંત ઓફિસરની કચેરી ખાતે એટીવીટીની બેઠક મળી હતી, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા હાજર રહ્યા હતા, પરંતુ કમિટીમાં તેમના સભ્યોનો સમાવેશ ન થતાં ફરિયાદ મુજબ તેઓએ સાગબારા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખને ગાળો આપી હતી, તેમજ ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવાને છૂટી વસ્તુનો ઘા મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને પ્રાંત ઓફિસરની ઓફિસમાં તોડફોડ કરી હતી. નર્મદાની કોર્ટમાં ચૈતર વસાવા વતી રજૂઆત કરવામાં આવી હતી કે પોતે શાસક પક્ષ ભાજપની વિરોધી પાર્ટીના ધારાસભ્ય હોવાથી તેમની કારકિર્દી ખતમ કરવા માટે કાવતરા કરવામાં આવે છે. તેમને પણ ફરિયાદી સામે ક્રોસ ફરિયાદ આપવા કોશિશ કરી હતી, પરંતુ તેમની ફરિયાદ લેવામાં આવી નહોતી. હત્યાના પ્રયાસ જેવો કોઈ ગુનો તેમને કર્યો નથી. અયોગ્ય વ્યક્તિઓને એટીવીટી કમિટીમાં નિમણૂક આપવા સામે તેમણે વાંધો ઉઠાવ્યો હતો. તેમની સામે જે અઢાર ગુના નોંધાયેલા હોવાની વાત કરવામાં આવે છે તે મોટાભાગના રાજકીય અદાવતથી પ્રેરિત છે, તેમજ કેસ પૂરા થઈ ચૂક્યા છે. ફરિયાદી ભાજપના જ છે. સરકારી વકીલે દલીલ કરી હતી કે આરોપી ધારાસભ્ય હોવા છતાં કાયદાને માન આપતા નથી. તેમની સામે આ પૂર્વે અઢાર ગુના નોંધાયેલા છે. એમાં લૂંટ, ધાડ, છેડતી, સરકારી ફરજમાં રૂકાવટ વગેરે જેવા ગુનાઓનો સમાવેશ થાય છે. જ્યારે પણ તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાવે છે ત્યારે પોતે વિરોધી પાર્ટીના એમએલએ હોવાનું જણાવીને છટકબારી ખોલી દેશે. લોકશાહીમાં બંધ બંધારણ અને કાયદો સર્વોચ્ચ છે. ચૂંટાયેલા ધારાસભ્યો ગુંડા જેવું વર્તન કરવું જોઈએ નહીં. બીએસએનએલની નવી કલમો મુજબની હત્યાની કોશિશમાં પીડિતાને ઈજા થયેલ હોવી જરૂરી નથી. નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દ્વારા જો ચૈતર વસાવાને જેલમુક્ત કરવામાં નહીં આવે તો ડીવાયએસપી કચેરી, કલેક્ટર કચેરીને જેલ ઉપર હુમલાની ધમકી આપવામાં આવી હતી. ચૈતર વસાવાને અગાઉ પાસા અને તડીપારની સજાઓ થઈ ચૂકી છે. જેઓ પ્રોબેશન ઉપર છૂટ્યા હોવા છતાં આવી વર્તણૂક અયોગ્ય છે. તેઓ એક ધારાસભ્ય હોવાથી સાયદો અને પુરાવા સાથે પુરાવા સાથે છેડા કરી શકે તેમ છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.